કબીર સાહેબે એવું કીધું, એ ઘરને તમે મને શાન સમજાવો. આ બ્રહ્મ એ આવ્યો ક્યાંથી? આપણે બ્રહ્મ બ્રહ્મ તો કરીએ છીએ, પણ બ્રહ્મ છે એ આવ્યો ક્યાંથી? એ ઘરની શાન સમજ, ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો આ બ્રહ્મ કહાં સે આયા? પછી કે કાયા છોડી અને સલાજબ હંસા, પાછો આ બધું છોડી અને જ્યારે જાય છે તો એ જાય છે ક્યાં? એ કે એ જીવ કહાં જઈ સમાયા, ઉન ઘર કી કોઈ મને શાન સમજાવો, કહો આ બ્રહ્મ કહાં સે આયા? જ્યારે કાંઈ નહોતું, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નહોતા, મૂળે માયા નહોતી, કાંઈ નહોતું, પછી આ બધી રચના થઈ. બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નહોતા, મૂળે નહોતી માયા, અલખ પુરુષ કોઈ કે જીભિયા નહોતી. પરમાત્મા અલખ પુરુષ જે છે, જે લખવામાં ન આવે એ, પણ એને કોઈ દેહ જ નથી, એને કોઈ સાધન નથી, મોઢું કે હાથ કે એવું એને કઈ છે નહીં. અલખ પુરુષ કો જીભિયા નહોતી તો અવાજ કહાં સે આય? ત્યારે જ્યારે હાવ શરૂઆત કાંઈ નહોતું ને શરૂઆત થઈ ને તો કે પહેલા પ્રથમ કંઈક અવાજ આવ્યો હતો, શક્તિ દર્શાણી. ગુરુજી મહામંત્રનો મહિમા મોટો વખાણો ભગ બ્રહ્મના ભેદમાં, ઋષિ મુનિ જપતા જાપ હરિ નહોતા સારે વેદમાં. અસલ જુગમાં ઈ કે નહોતો આધાર, તેથી પચાસે કરોડમાં પાણી. હવે એ અસલ જુગ આપણને ચાર જુગની ખબર હોય, અસલ જુગ એ શું છે? અને તેથી કાંઈ નહોતું, જળ બમકાર સિવાય કાંઈ નહોતું. અસલ જુગમાં નહોતો આધાર, તેથી પચાસે કરોડમાં પાણી, તેથી નિરંજન પરમાત્મા નિરાકાર હતો, પણ નિરાકાર હતો, એને કોઈ આકાર નહોતો. તેથી નિરંજન હતા નિરાકારના. એમાંથી પછી એ શક્તિ દર્શાણી, પછી એમાંથી કંઈક એને અવાજ આવ્યો, કંઈક દેખાણું, કયો કંઈક છે એમ. તો એ કે કાંઈ નહોતું તો અવાજ એ આવ્યો એ ક્યાંથી આવ્યો? કે કબીર સાહેબ એવું પૂછ્યું. બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નહોતા, મૂળે નહોતી માયા, અલખ પુરુષ કો જીવ્યા નહોતી, તો અવાજ કહાં સે આયા? એ ઘરની મને તમે શાન સમજાવો, કહો આ બ્રહ્મ ક્યાંથી આવ્યો? એ કે એ અવાજ આવ્યો ને આ જગતની રચના થઈ, શક્તિ પ્રગટ થઈ. રચના થઈ એટલે બધા મીંડ્યા મથવા કંઈક ને કંઈક. કોઈ પૂજત હે શિવ ને કોઈ શક્તિ ને કોઈ પીરું ને જગાવ્યા, બધા કંઈક ને કંઈક મીંડ્યા મહેનત કરવા. કોઈ શિવ વાહે, કોઈ રામ વાહે, કોઈ રામદેવ પીર વાહે. પછી જે વીરલા હતા એ ખોજત હે ગગન મંડળમાં. એ ગગન મંડળમાં ખોજતા હતા કે આ કંઈક પડ્યું છે ન્યા એમ. અને સર્જન એ બધું ન્યાથી થાય, ન્યા જ પડ્યું છે. એકડો લખવો હોય ને તો માથે મીંડું થાય પછી જ એકડો હેઠો ઉતરે એટલે એકડો કહેવાય. સર્જન થાય શૂન્યમાંથી. વિરલા ખોજત હે ગગન મંડળ મેં પાકી કે ગાફિલ ગોથા ખાયા, ઉન ઘર કી કોઈ શાન સમજાવો કહો આ બ્રહ્મ કહાં સે આયા. પછી એને એમ કીધું, એ મથ્યા એની એને રજૂઆત કરી, સુર ઘર સુર અને શશી ઘર શશિયર. ન્યા જઈને અને કે મારો મત ઠેરાણો કાંઈક ને કંઈક છે એમ. અને સે ન્યા, નકર કઈ હોય નહીં. સુર ઘર, એક ચંદ્ર નાડી અને એક સૂર્ય નાડી બે હાલતી હોય, એટલે જ આ બધું કામ કરે ને, નકર તો કઈ કામ ન કરે. ચંદ્ર નાડી અને સૂર્ય નાડી એ બે હાલે છે, તો એ બે હાલે છે, એ ક્યાંથી હાલે છે, ક્યાં એનું ઘર ક્યાં છે, આવે છે ને જાય છે તો ક્યાં જાય છે? ન્યા જઈને કે મારો મત ઠેરાણો આઈ કણે કંઈક છે કે જગત આખું ન્યાથી જ નાશે ને. આ બે નાડીઓ હાલે છે, એ ક્યાંકથી આવે છે અને જાય છે, એટલે આ બધું નાશ્યા કરે છે જગત આખું. એ શ્વાસ પૂરો થયો એટલે વાત પૂરી થઈ જાય. પછી જગતનો કોઈ પણ જીવ હોય એમ, માણા હોય તો ભલે ને પશુ હોય તો ભલે ને પંખી હોય તો ચોરાસી લાખ યોનીનો કોઈ પણ જીવ હોય, ન્યા જઈને કે મારો મત ઠેરાણો કે અહીં કણે કંઈક પડ્યું છે, અહીંયા છે કંઈક. સુર ઘર સુર, શશી ઘર શશિયર, ત્યાં જઈ મત ઠેરાયા. સુરતા સુહાગણ શરણ પર લોટે, તબ મને પ્રીતમ પાયા. સુરતા નક્કી ન થયું પણ આમ ઠેરાઈનું કે અહીં કણે કંઈક છે એમ, એ નક્કી કરવા માટે પાછી કોઈ સદગુરુનું શરણ લીધું. સુરતા સુહાગણ ચરણ પર લોટી, ત્યારે એ મને પરમાત્માની કે જાણ થઈ.
કે આ પડ્યું છે ક્યાં, શું છે. પછી મેં મેરી મમતા કો, પછી આ બધી મોહન મમતા ને માયા હટાવ્યું એમ. ઘણા હટાવે ને ઘણા વધારે હોતે. મેં મેરી મમતા કો માર હટાઈ, બેર બેર માંડ માંડ એ બધું કસરું આઘું કર્યું. એ કે મેં મેરી મમતા કો માર હટાઈ, બેર બેર સલાઈ, કહત કબીર પછી અંતર ધૂન લાગી. નકર તો બીજી ધૂન ચાલુ હોય, માલિકોની ધૂન ત્યારે લાગે બધું આઘું થાય તો. કહત કબીર પછી અંતર ધૂન લાગી, જ્યોતમાં જ્યોત મિલાઈ. ઉન ઘર કી કોઈ મને શાન સમજાવો કહો. એને જવાબ આપી દીધો કડિયુંમાં કે સુર ઘર સુર, શશી ઘર શશી, ન્યા જઈને મત ઠેરાણો, મારો મત ન્યા જઈને ઠેરાણો. ન્યાથી એ બ્રહ્મ આવ્યો. પણ એ ઘર જડી જાય તો થાય એમ કે સુર ઘર સુર અને શશી ઘર શશી, આ બેનો ઘર ક્યાં છે? આ બે નાડીઓ તો હાલે છે, પણ એ ક્યાંથી હાલે છે? એનું કોણ હાકે છે? હાંકવા વળે કોક હોય ને, કારણ કે આપણે તો ક્યાંય વાતોમાં મશગુલ હોય, ઊંઘમાં મશગુલ હોય, આપણે કોઈ દી શ્વાસને લેવો નથી પડતો. હું ભૂલી ગયો ક્યારનો લીધો નથી એટલે ભરી લઉં પાછો. એને હાકે છે કોક. આપણે ગમે એ કરતા હોય પણ એ હાલતો હોય. હવે એ હાંકવા વાળો કોણ છે, ક્યાંથી એ હાકી રહ્યો છે? એ ઘર જો જડી જાય તો કામ થઈ જાય. અને એ ઘર ગોતવા જ આપણે આ બધી માથા કૂટ્યું છે. સંતોના ભજનો આ સારું છે, ગાવા અને મનોરંજન હે ને મજા મજા. બોલા સાખીમાં એક મહાત્માએ કીધું એમ, મંજીરા વાળો એ કે માથા હલાવે, તબલા વાળો પાડે તળી, ગાવા વાળાને કઈ ગમ ન હોય, પછી સાંભળવા વાળાને શું પડે, પછી એને શું પડ્યું હોય કે. પણ હકીકત આ મહાપુરુષો ભજન આ હારું મૂકી ગયા, સમજવા હારું, હાલવા હારું, થોડું થોડું કંઈક રહેણી કેણીમાં હાલવા હારું. અને રહેણી કેણીમાં હાલે તો જ આ કંઈક થાય એવું, નકર કાંઈ ઉગે નહીં. પેલા તો આ બધા શબ્દો છે ને એ જીવનમાં ઉતારો. હું તમને કહું છું એમ નહીં, મારે પેલા ઉતારવાના છે.
અને નો હું ઉતારું ને તો એમાં બીજા કોઈને કાંઈ ન વળે, કારણ કે હું ગોળ ખાતો હોય ત્યાં સુધી મારે કહેવાય નહીં ને બંધ કરી દો એમ. હું માવો ખાતો હોય ત્યાં સુધી આપણે બીજાને કેમ કહેવું? હા. બીજા ભજનમાં એમ કીધું, સાધુ આ સહજ સમાધિ ભલી. કોઈને અરે એને સરસા થઈ સમાધિમાં બેહવાની, ધ્યાન લગાવવાની. એટલે કબીર સાહેબે એને એમ કીધું, સહજ સમાધિ, સહજમાં સમાધાન થઈ જાય, સહજમાં સમાધાન થઈ જાય, એને સહજ સમાધિ કહેવાય. બાકી તો ગમે એટલે આપણે સમાધિ કર્યા કરીએ, ધ્યાનમાં બેઠા કરીએ, પણ ધ્યાનમાં કોનું ધ્યાન કરીએ છીએ, કોને ગોતવા નીકળ્યા છીએ? અને જેને ગોત, હાલો આપણને ખબર છે આપણે પરમાત્માને ગોતવા નીકળ્યા છીએ, પણ એને આપણે જોયો જ નથી. એ ધ્યાનમાં ક્યાંક મળશે તો કેમ ઓળખશું? એવું જ થઈ ને. મને પરશુરામભાઈને મેં કોઈ દી જોયા ન હોય તો પછી મને હામાં મળે તો કઈ ખબર ન પડે કે આ પરશુરામભાઈ છે એમ. નામની ખબર હોવી જોઈએ કે પરશુરામભાઈ એમ, ઠેકાણાની કઈ ખબર હોવી જોઈએ તો ગોતવા નીકળી જડે. નકર આખા જસદણમાં આંટો મારીએ, પરશુરામભાઈ પરશુરામભાઈ પરશુરામભાઈ, મળે તો એ નો ખબર પડે ને કે આ છે એમ. એમ ધ્યાન એવું છે કે જે ધ્યાન આપણે એમને એમ કરીએ ને તો, કારણ કે એને ખબર તો નથી કોણ છે એ, ધ્યાનમાં આવે તો એ આપણે તો હાલે જ જવાના કે આવડો આ પરમાત્મા છે એ કેમ નક્કી થાય? એટલે એણે એમ કીધું સહજ સમાધિ, આ ગુરુ પ્રતાપ જે દિવસે મને લાગી, કોઈ સદગુરુ મળ્યા, એણે પરમાત્માનો કંઈક સંકેત આપ્યો, પરમાત્મા આમ છે. પછી એનું જો ધ્યાન તો એ સહેજમાં ધ્યાન થઈ જાય. અને ધ્યાન તો એ કરવાનું છે કે દરેકની અંદર પરમાત્મા છે ને, આ ધ્યાન લાગી જવું જોઈએ. ઘડીક થાય તો ઓલો દેખાય ને ઘડીક થાય તો ઓલો દેખાય ને, વાત પરમાત્માની કરીએ, બધા પરમાત્મા જ છે, બીજું છે જ નહીં. પણ કાલે સવારે કંઈક હામો મળે ને કંઈક વર્તન ફેર્યું હોય તો તરત બીજો દેખાવા માંડે.
નકર વાતો કરતા હોય એમાં ના નહીં, પણ જીવન જો એવું બની જાય, એ ધ્યાન લાગી જાય કે રજે રજ અને કણે કણમાં કોઈ એવી જગ્યા નથી કે જ્યાં પરમાત્મા ન હોય. હૃદયમાં વસ્તુ છે અણમોલી. હું તમારા ઘટમાં એ કે બીયું બિરાજે, અંતરપટ જુઓ ખોલી, પરમાત્મા ઘટની અંદર જ બિરાજમાન છે, દરેક ઘટની અંદર એમ. પણ હવે એ જ્યાં સુધી ન ભેગું થાય અને ખાલી સાંભળીને વાતો કરીએ તો કાલે સવારે વર્તનમાં દેખાય જ રહે, કારણ કે એ રહેવા ન દે ઘડી ગઈ, તરત ઉફાળા મારે, માલિકો પીડ્યો હોય ખરાબ. એ સહજ સમાધિ છે. સાધુ આ સહજ સમાધિ ભલી, ગુરુ પ્રતાપ જે દિનસે લાગી, ત્યાંથી પછી આ બધો અનુભવ બધત બધત સલી, સાધુ આ સહજ સમાધિ ભલી. પછી કે જબ મેં ડોલો સો મેરી પરિક્રમા. જબ ડોલું ઘડી કઈ ગણા આમ હોલમાં હોલમાં આટો મારી લઈને તોય પરમાત્માની પરિક્રમા થઈ જાય, કારણ કે રજે રજને કણે કણમાં છે. પણ એ નેથો દેખાતો ને એટલે આઘું જવું પડે પરિક્રમા કરવા. પણ આ નો દેખાણો એ પછી આગળ જાય તો ન દેખાય, દેખાવું હોય તો અહીંયા દેખાઈ જાય. અને છે એમ જ ને, બધી છે એ આપણા શાસ્ત્રો કહે છે ને એમ, કોઈ જગ્યા એવી નથી કે જ્યાં પરમાત્મા ન હોય. જબ ડોલું સો મેરી પરિક્રમા, અને જો કુછ કરું સો સેવા. જે કઈ હું આખો દી કર્મ કરી રહ્યો છું ને સેવા બની જાય, પણ ક્યારે એ ધ્યાન લાગી જાય ત્યારે, સહજમાં સમાધાન થાય ત્યારે બધાની અંદર પરમાત્મા દેખાય, છોકરાઓમાં, ઘરવાળામાં, બધાયમાં, મા બાપમાં, બધાયમાં એ પરમાત્મા દેખાય ને ત્યારે આપણે જે કંઈ કરી રહ્યા છીએ એ પરમાત્મા સારું જ કરી રહ્યા છે, તો સેવા બની ગઈ. પરમાત્મા સારું જ કરીએ છીએ, પછી ત્યાં છોકરા દેખાય તો ન ભેગું થાય. છે દરેકની અંદર પરમાત્મા એકનો એક છે. જો કુછ કરું સો સેવા, જબ સો તો પરમાત્મા દંડવત થઈ ગયા કે જબ સો સો મેરા દંડવત, દૂજા નહીં કોઈ દેવા. હે સાધુ આ સહજ સમાધિ ભલી. પછી કે કહો જે કઈ હું આખો દી બોલું છું તો એ કે એ નામ થઈ ગયું, કહો છો નામ.
નામ જ ને, આખો દી જે કાંઈ બોલીએ છીએ એ નામ જ છે એમ. અને શબ્દ છે ને એ બ્રહ્મ છે. એને આપણે આખો દી બોલી બોલીને ફેંક્યા જ કરીએ, ફેંક્યા જ કરીએ, ફેંક્યા જ કરીએ. પણ એને સમજી વિચારીને બોલીએ ને જોતા પૂરતો બોલીએ ને તો બહુ સારું, કારણ કે એ બ્રહ્મ છે, શબ્દ છે, એ બોલે છે ને એ બીજો નથી, એ જ પરમાત્મા પોતે છે. પણ કોઈ ખોજ નથી. મહાપુરુષે ચોખ્ખું કીધું, બોલે એ બીજો નથી, એ જ પરમાત્મા પોતે બોલે છે, એ જ પરમાત્મા છે. પણ અજ્ઞાની નર આંધળો એ કે અળગો જઈને ગોતે. અજ્ઞાની એને ખબર નથી, આંધળો છે, પરમાત્માને જોયો નથી, એટલે એ કે આઘો જઈને ગોતે છે. નકો બોલી રહ્યો છે એ બીજો નથી. હમણાં સુખરામ બાપુના ભજનમાં ન આવ્યું, ઘટો ઘટમાં પ્રગટ પુરુષ પુરાણી બોલી રહ્યો, પોતામાં પ્રભુ પ્રગટ બોલે, હરદમ કરે હોકારો, પણ ગમ નથી એની એટલે કરે ગુલામી. એમાં ક્યાંથી હુજે મુક્તિનો આરો? એમ બોલે છે એ પરમાત્મા પોતે છે, પણ બોલે છે ને એની ગમ ખાલી કરવાની છે, એને ખાલી મહેનત કરવાની. બોલે છે કોણ છે? અઘરું, પણ શોર્ટકટ પતે એવું છે. ખાલી આમાં તપાસ કરેલી કે બોલે છે ને એ કોણ છે, કોણ છે, આ કોણ બોલે છે? પછી હવે એને નક્કી કરવું હોય ને તો આપણે એમ કહીએ કે ભાઈ શબ્દ ન લેતો બોલજી, નામ ન લેતો બોલ, બોલે કોઈ ન બોલી શકે. એમ કે નામ ન લેતો ને હવે વાત કરી ભાઈ, બસ. હવે બોલે છે ને એ બોલે છે, શબ્દ બોલી રહ્યો દરેકની અંદર, અને એ જ પરમાત્મા છે, એ જ બ્રહ્મ શબ્દ છે, એ જ બ્રહ્મ છે એ કે. અને એને ઓળખવો છે કે એ શબ્દ છે હું, એ નામ શું છે. મહાપુરુષો ભજનમાં રજૂઆત કરી હોય, નહીં છોડું હું ગુરુજી કેરું નામ, ઈ છે જ્ઞાનીનું નિશાન, નહીં છોડું હું ગુરુજી કેરું નામ. શેરડીમાંથી કે એને સાર કાઢ્યો, સાકર પડ્યું એનું નામ, અને એ નામને અમે નક્કી કર્યું એ જ અમારો રામ.
એ ભજનમાં એણે એમ કીધું, નામ બોલે અને નામ બોલાવે છે. બધાની અંદર નામ જ બોલે છે અને સામેવાળામાં એ જ બોલાવી રહ્યો છે, બીજું બોલે એમ જ નથી. નામ બોલે નામ બોલાવે, અક્ષર નામ તમામ. નામ તમારે કાયા નથી, શબ્દને કોઈ કાયા નથી, અને પાછા કરો છો બધાયના કામ. કામ એ જ કરે ને. પરશુરામભાઈ આજ આવજો ને એમ તો પરશુરામભાઈ આવે ને હું આવે. વ્યવહાર વહીવટ બધું નામથી થઈ ગયું છે. એટલે જ ઓલા નામનો મહિમા એટલે આપ્યો. રામ એ જે નામ છે ને એ સત્ય, રામ નામ સત્ય છે. કારણ કે નામે પથરા ધર્યા, રામ નાખવા ગયો તો ન ધર્યા. હનુમાનજી જોઈ ગયા કે હા ભગવાન, આ મહિમા છે નામનો. આખા રામાયણમાં એને નામનો મહિમા બતાવ્યો સ્ટાર્ટિંગમાં, પછી રામાયણ ચાલુ થઈ. નામમાં એવી તાકાત છે એમ. અને એ જગતને મજાઈ કરાવે છે અને લડાવે છે, બધું એ જ કરાવે છે, એ જ કરાવે ને. બીજું આ શબ્દ જ બધું કરાવે. શબ્દના માર્યા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ. જેણે જેણે આ શબ્દને વિચાર્યા ને એના સુધરી ગયા કાજ. એવું એ નામ છે. નામ બોલે નામ બોલાવે, અક્ષર નામ તમામ નામ તમારે કાયા નથી અને પાછા કરો છો બધાયના કામ. દુકાને જઈને પાંચસો નોટ આપી પણ એ આપે શું આપણને? જો ત્યાં એમ કહીને એક માવો આપ એટલે ફટાફટ કામ થઈ જાય, નકર પાંચસો નું કઈ આવે નહીં. એ માથે પાંચસો નું નામ તો શીખવો તો છે ને, નકર કાગળ. મૂળ આ નામનું જ બધું વ્યવહાર વહીવટ બધું નામથી થાય. ભજન કરવું હોય તો નામથી થાય, એને સિવાય કઈ થાય એમ નથી. એવું એ શબ્દ છે ને એ દરેકની અંદર એ બોલી રહ્યો છે. કહો સો નામ, સુનો સો સુમિરન, ખાઓ પીવો. એ માલિકો પરમાત્મા બેઠો છે, એને ભોગ ધરાવ્યો, પૂજા થઈ ગઈ. ખાઓ પીવો સો પૂજા. કહો સો નામ, સુનો સો સુમિરન, ખાઓ પીવો સો પૂજા. ગિરહ ઉજાડ એક સમ લેખો, ભાવ મિટાવો દૂજા. ગિરહ ઉજાડ એક સમ લેખો, ગિરહ અને ઉજાડ અને એક સમ લેખો. એ કે એવી ગહન જગ્યા ઉપર આપણે વયા જઈએ અને ચારે તરફ આપણે નજર કરીએ અને આપણે નજર પૂગે ત્યાં સુધી કોઈ દેખાય નહીં, એવી ગહન ઉજાડ ભોં હોય. ઉજાડ એટલે કોઈ તમને ઝીણી કીડી જોવા ન મળે એવી જગ્યા ઉપર વયા ગયા હોય તો ત્યાં આપણને અહેસાસ શું થાય કે મારી સિવાય કોઈ કઈ છે જ નહીં, મારી સિવાય કઈ નથી, જ્યાં નજર પૂગે ત્યાં સુધી. એવો અહેસાસ અહીંયા થઈ જવો જોઈએ, મારી સિવાય બીજો કોઈ છે નહીં. એમ જ ને? ગિરહ ઉજાડ એક સમ, એક જ દેખાવો જોઈએ, બીજો દેખાવો ન જોઈએ. એક સમ લેખો. આગળ એવું કહેતો હતો એમ કે ધ્યાન એ લાગી જવું જોઈએ કે દરેકની અંદર પરમાત્મા છે, તો આપણી રહેણી કેણીમાં કંઈક સુધારો આવે. આપણે.